આણંદમાં ધારાસભ્યની ગેરહાજરીમાં તેમના પુત્રએ કરી નાખ્યું ખાતમુહૂર્ત. નાયબ દંડક અને ધારાસભ્ય રમણ સોલંકીના પુત્રએ ખાતમુહૂર્ત કર્યું. કોટિયાખાડ નાની શેરડી શાળાના ઓરડાનો હતો ખાતમુહૂર્તનો કાર્યક્રમ. નાયબ દંડક રમણ સોલંકી, સાંસદ મિતેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત થવાનું હતું. સાંસદ અને ધારાસભ્ય તથા નાયબ દંડક ગેરહાજર રહ્યા. બંનેની ગેરહાજરીમાં ધારાસભ્યના પુત્ર સિદ્ધાર્થ સોલંકીએ ખાતમુહૂર્ત કર્યું. બે દિવસ પહેલા બોરસદના કોટિયાખાડ ગામમાં આ કાર્યક્રમ યોજાયો હતો. બે દિવસ બાદ સમગ્ર વિવાદ સપાટી પર આવ્યો. વિવાદ થતા ધારાસભ્ય રમણ સોલંકી બચાવની ભૂમિકામાં ઉતર્યા. કાર્યક્રમ ગ્રામજનો આયોજિત હતો, સરકાર આયોજિત નહીં તેવું કહ્યું.
ના, એવું હતું નહીં. આમ તો જે તે ગામવાળાએ આ એક વ્યવસ્થા ગોઠવી હતી ખાતમુહૂર્ત કરવાની, પણ મેં એમને કંઈ મારી દવાખાનાની એપોઇન્ટમેન્ટ હતી, મારે જવાનું હતું ઓલરેડી દવાખાનામાં જ. પણ ગામના જે ભોજનદાતા હતા એ મારા મિત્ર પરિવારના હતા અને એમણે જે તે વખતે બધું ભોજન કરીને આખો કાર્યક્રમ રાખ્યો હતો. એટલે ઓલરેડી અમે એ કાર્યક્રમમાં ઉપસ્થિત નહોતા જવા મોકલ્યો, પણ એ કાર્યક્રમમાં ભોજનનું ને એ બધું સામાન બધા ભેગા થઈને ગામના આગેવાનોએ આ કાર્યક્રમ બનાવ્યો હતો અને કોઈ સરકાર દ્વારા કોઈ વિધિવત બી કાર્યક્રમ નહોતો. પરંતુ ખરેખર તો આજે ખાતમુહૂર્ત થયું એમાં તમે જોશો તો જે જમીન જેને દાતા છે એ દાતાએ જ કર્યું છે ખાતમુહૂર્ત. જે મૂળ જમીન જેને આપી છે શાળાના મોરડા બના એના દ્વારા જ થયું છે. પણ આ બધા સાથે બેઠા હતા અને તમે બધા ફોટામાં જોશો તો બી ખબર પડશે કે આઠ દસ જણ બધા સાથે બેઠા હતા. એ પૈકી મારો દીકરો પણ ત્યાં જોડે બેઠો હતો, પણ એણે આખી વિધિ કરી છે એવો કોઈ વિષય નથી. અને એ બધું મેં ખેલદિલી પણ વ્યક્ત કરી છે. મેં મારા પરિવારને પણ કહ્યું છે કે આ વિષય બન્યો છે, ખરેખર યોગ્ય નથી, પણ ઠીક છે, બન્યો છે બન્યો છે.
તો આ વિશે વાતચીત કરવા માટે આપણી સાથે સાંસદ મિતેશ પટેલ ફોન લાઈનથી જોડાયા છે. મિતેશભાઈ, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતા ન્યૂઝમાં. જે આખો વિવાદ સામે આવ્યો છે, ઓરડાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો અને ધારાસભ્યના પુત્રએ તેનું ખાતમુહૂર્ત કર્યું, તેને લઈને આખો વિવાદ જે સામે આવ્યો છે, આપની શું પ્રતિક્રિયા?
જી નમસ્કાર સૌને. એક તો જ્યારે પોપ ફ્રાન્સિસના દુઃખદ નિધનને લીધે છવ્વીસ ચાર પચીસના રોજ ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો હતો અને બીજે દિવસે સત્યાવીસમી આ કાર્યક્રમ હતો. પરંતુ રમણભાઈ સોલંકી સાથે રાત્રે દસ વાગે જ્યારે મને મેસેજ મળ્યો કે આવતીકાલે શોકનો કાર્યક્રમ છે અને બધા જ કાર્યક્રમો ગુજરાત સરકારના રદ કરવામાં આવ્યા છે, એટલે મેં કીધું કે આપણે આ કાર્યક્રમમાં જવાય નહીં ને હું પણ આવવાનો નથી, તો આ કાર્યક્રમ આપણી રીતે આપ જોઈ લેજો. બસ એટલી માહિતી મારી પાસે. મારી સાથે રમણભાઈ સોલંકીએ રાત્રે દસ સાડા દસની વચ્ચે વાત પણ કરી હતી કે કશો વાંધો નહીં, આ કાર્યક્રમ આપણે બંધ રાખેલો છે અને આપણા સરકારે કહ્યું છે તો આપણે આ કાર્યક્રમમાં જવાનું નથી. મેં કહ્યું સારું ચલો. એટલે એ કાર્યક્રમ અને એ દિવસ આખો શોકનો જ કાર્યક્રમ હતો, આપણને પણ ખ્યાલ છે, બધાને ખ્યાલ છે. ગુજરાત સરકાર અને ભારત સરકારે એ દિવસે શોકનો જ કાર્યક્રમ રાખેલો હતો. આગળની કાર્યવાહી તો બધી જ્યારે મેં સોશિયલ મીડિયા અને ન્યૂઝમાં જોયું ત્યારે ખ્યાલમાં આવ્યું કે ભાઈ એમના દીકરા દ્વારા કંઈક આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને મેં એમના બાઇટમાં પણ સાંભળ્યું કે રમણભાઈ સોલંકીજી કહી રહ્યા છે કે ભાઈ આ જમીન દાતાઓએ આપેલી હતી અને દાતા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. એટલે જે કંઈ છે એ આમાં બંને બાજુનું કંઈક રાજરમત રમાતી હોય એ રીતનું છે.
જી
આમાં કંઈ આગળ કોઈ વધારવાની કંઈ જરૂર લાગતી નથી મને.
જી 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 મિતેશભાઈ, પણ ભાજપ હંમેશા પરિવારવાદને વખોડતું આવ્યું છે, તો પછી આ કેટલું યોગ્ય લાગી રહ્યું છે આપને?
હમ આમાં પરિવારવાદ ક્યાં આવ્યો મને એ કહો બેઠામાં, ક્યાં પરિવારવાદ આવ્યો આમાં તો?
એમના એમના પુત્ર દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
હા, એ તો હવે બેન પુત્ર ત્યાં ગયેલો હશે, ત્યાં આગળ કાર્યક્રમ બધા રાખવામાં આવેલા હતા, ભોજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યાં ગયો હશે ને ત્યાં આગળ ખાતમુહૂર્ત જયારે દાતા દ્વારા થતું હોય તો ત્યાં આગળ બેઠેલો ફોટો બી છે. અને જે કઈ હકીકત છે રમણભાઈએ પણ સ્વીકારી છે કે ભાઈ છે હકીકત, પરંતુ આ વધુ ડિટેલ આપ એમની પાસે રમણભાઈ સાથે, કારણ કે હું અત્યારે બી દિલ્હી છું ને દિલ્હી એક મિટિંગમાં આવેલો છું અને ત્યાં આગળ આ એમના મત વિસ્તારમાં હતો અને હંમેશા હું એમના મત વિસ્તારમાં સાતે વિધાનસભામાં કોઈ બી કાર્યક્રમ આપણા સરકારનો હોય કે ક્યાંક હોય તો અમે તો જતા જઈએ છીએ, બાકી ત્યાંના લોકલ ધારાસભ્ય બધું સંભાળતા હોય છે.
જી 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 મિતેશભાઈ, અમારા એડિટર રોનકભાઈ આપની સાથે વાત કરવા માંગે છે આ મુદ્દાને લઈને.
મિતેશભાઈ, મારો એકમાત્ર સવાલ છે, ધારાસભ્યના પુત્રનો શું અધિકાર હતો? દાતાજી હોય, ધારાસભ્યના પુત્રનો શું અધિકાર હતો કે ધારાસભ્યના સ્થાને એ કૃત્ય કરે? બસ આટલો જ સવાલ છે. અને એટલે જ કહીએ છીએ આ વંશવાદ નથી તો છે શું?
રોનકભાઈ, મેં તમને આ ડિટેલમાં મેં જે કહ્યું કે ભાઈ તમે જે કંઈ વધુ માહિતી તમે પૂછી શકો છો રમણભાઈને.
નહીં નહીં, આપની વાત સાચી.
મેં બી સોશિયલ સોશિયલ મીડિયામાં અને એમાં આ ન્યૂઝમાં જોયું ત્યારે મને ખ્યાલ આવ્યો છે.
આપ મિતેશભાઈ, આપની ભાવના સાચી. નહીં નહીં, આપ મિતેશભાઈ, આપની ભાવના સાચી, આપની લાગણી સાચી.
હું ત્યાં હાજર હતો જ નહીં અને મને કંઈ ખ્યાલ નથી.
નહીં નહીં, ન જ હોઈ શકે.
મેં સોશિયલ
આ તો તમારો અભિપ્રાય જાણું. તમે દોષી જરાય નથી આના માટે. જીરો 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 એક ટકા પણ મિતેશભાઈ દોષી નથી, એમને કોઈ લેવા દેવા નથી. પણ આપ સાંસદ છો ત્યારે આપની જોડેથી એ જાણવા માંગે એટલી જ અપેક્ષા છે કે ધારાસભ્યની જગ્યાએ એમના પુત્ર આ પ્રકારના કૃત્ય કરે. જો પ્રધાનમંત્રી ખુદ કહે છે કે ભાઈ મહિલા હોય તો મહિલા સરપંચ પતિ ના હોવા જોઈએ, કહે છે ને, તો પછી આ જ રીતે આ ચરણ પાદુકા વાળો ખેલ થોડો હોય સાહેબ. એટલે તમારી પ્રતિક્રિયા જો હું તમે ફરીથી કહું મોટા ભાઈ, તમારી એક ટકો પણ વાંક અંદર કે તમારે લેવા દેવા નથી.
ના ના, સાચી વાત છે રોનકભાઈ, પણ એક રોનકભાઈ એક તમને થોડું અટકાવું છું. તમે પેલું ધારાસભ્યની જગ્યાએ એમના પુત્રએ કૃત્ય કૃત્ય શબ્દ નહીં, કંઈક સારું કામ કર્યું છે એવું મને થાય.
ના, કૃત્ય શબ્દ ના ના જરાય નહીં, કૃત્ય છે, કૃત્ય પ્યોર કહું છું, કુકુત્ર કૃત્ય છે.
અરે નથી.
એનો એનો અધિકાર જ નથી. હું હજી કહું, આ તો મારી એન્કર સૌમ્ય ભાષામાં બોલી, એનો અધિકાર જ નથી મારા ગુજરાતની ભૂમિ ઉપર છે. મત લઈ આવીને બેઠેલો છે, મત લઈ આવીને બેઠેલો.
હમ બરાબર છે,
અને સાહેબ કાલ ઉઠીને વિધાનસભાની અંદર બેઠા થઈ જશે જો નહીં રોકીએ તો આ લોકોને. મારો સવાલ જ આ.
ઠીક ઠીક છે રોનકભાઈ, તમારી તમારી જે કઈ લાગણી તમારી જે કઈ લાગણી છે,
મારો સવાલ જ આટલો છે. ધારાસભ્ય, જુઓ, ધારાસભ્યના લોકો ચૂંટ્યા છે, એમનો પૂરો અધિકાર છે અને હોવા જ જોઈએ.
તમારી જે ના ના તમારી
પણ જો આ આ પ્રકૃતિ ચાલુ થશે ને મિતેશભાઈ, આ પ્રકૃતિ ચાલુ.
ના ના નહીં નહીં ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકૃતિ નહીં.
અને બીજું તમને કહું, કેમ કહું છું, સાંભળો તો. ના મોટાભાઈ કહું, મોટાભાઈ કહું, મોટાભાઈ સાંભળો, એક જ મિનિટ પૂરતું.
ભારતીય રોનકભાઈ, હા હા હા
મારી જોડે આના પછી બીજા બીજા ધારાસભ્યનું છે, એના પુત્રના કમસે કમ પચીસ પોસ્ટ છે, પચીસ ઉદઘાટન ધારાસભ્યની જગ્યાએ કરી આવેલા.
હમ જી
હું એટલે કહું છું, મારો કહેવાનો મતલબ સમજાવો ને તમે.
હમ ના એક સમજી ગયો, ના સમજી ગયો સમજી ગયો પણ અને હું આના હું તમારી વાત તમારી એમ ના આ જે વાત છે ને, હું સાંસદ છું આણંદ જિલ્લાનો, એ યોગ્ય જગ્યાએ હું રજૂઆત કરીશ એટલું તમને કહું છું, એટલું વચન આપું છું તમને.
હું માત્ર એક કેસથી નથી કહેતો, હું એટલે એટલે રોકવા જરૂર એટલે કહું છું. બસ આટલું જ જોતું હતું મિતેશભાઈ. હું ફરીથી કહું છું, આપનો એક ટકાની પણ ભૂમિકા નથી.
હા હા યોગ્ય યોગ્ય જગ્યાએ યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશ હું, એટલું તમને કહું છું.
ખૂબ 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 આભાર મિતેશભાઈ, ખૂબ ખૂબ આભાર.
જી, ઓકે.